નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને આગાહીના સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ અંબાલાલ પટેલની અત્યંત ભારે વરસાદની આગાહી, દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ, ગુજરાત પર 3 સિસ્ટમ સક્રિય, વધુ આફતની તૈયારી, ભાજપને નવા પ્રદેશ પ્રમુખની શોધ, ચાંદીપુરા વાયરસના 61 કેસ નોંધાયા, કુલ 21ના મોત, આવી રહ્યું છે લોપર નામનું વાવાઝોડું, બાંગ્લાદેશમાં 47ના મોત, 2500 લોકો ઘાયલ, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો ડિપ્લોય કરાઈ, દર્દીઓ સરકારી યોજના માટે મારે છે વલખા, કોરોનાના કેસમાં ફરી વધારો, ચિંતા વધી, લક્ષદ્વીપમાં 2 નવા સૈન્ય એરફિલ્ડ બનશે, કિસાન ક્રેડિટ કાર્ડ પર મળશે 5 લાખ રૂપિયાની લોન, સાબરમતી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાયું, એમડી ડ્રગ્સ સાથે 3 પેડલરોની ધરપકડ, બાંગ્લાદેશમાં હિંસામાં ફસાયેલા ભારતીયોની વાપસી શરૂ, મણિપુરમાં શસ્ત્રો અને દારૂગોળો મળી આવ્યો, પાકિસ્તાનમાં હિન્દુની સંખ્યા વધીને, આ ભરતીની મુખ્ય પરીક્ષાની તારીખ જાહેર, કચ્છની સરહદે 2 જવાન શહીદ અને લવ જેહાદ દૂષણ સામે કાર્યવાહી. આ તમામ સમાચારો વિશે આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ અંબાલાલ પટેલની અત્યંત ભારે વરસાદની આગાહી વિશે. તો મિત્રો, રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અતિભારે વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં થયેલ સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જૂનાગઢ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં 7 ઇંચથી વધુ વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ વિશે. તો મિત્રો, આખા દેશમાં મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું જોરદાર જામ્યું છે, ત્યારે ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત, કોસ્ટલ કર્ણાટક, ઉત્તર કેરળ, બિહાર, ઝારખંડ અને આંદામાન નિકોબારમાં ભારે વરસાદની આગાહી સાથે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે નાગપુરની તમામ શાળાઓ અને કોલેજો બંધ કરી દેવામાં આવી હતી. ગુજરાત પર 3 સિસ્ટમ સક્રિય, વધુ આફતની તૈયારી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજથી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું લો પ્રેશર આગળ વધીને 24 કલાકમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેથી ગુજરાતમાં અતિભારે વરસાદ ખાબકશે. તંત્ર દ્વારા નિશાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભાજપને નવા પ્રદેશ પ્રમુખની શોધ. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી આગામી સપ્ટેમ્બરમાં યોજાવાની શક્યતાના પગલે ભાજપે તૈયારીઓ શરૂ કરી છે. ઉપરાંત ગુજરાત ભાજપ આ તમામ ચૂંટણીઓ સીઆર પાટીલની આગેવાનીમાં લડશે. જો કે આ પહેલાં અનેક અટકળો હતી કે નવા પ્રમુખ કોણ હશે, પરંતુ તે વાતનો હવે સેદ ઉડી ગયો છે. પ્રદેશ પ્રમુખ પાટીલના નેતૃત્વમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાશે. બીજું કે નવા પ્રદેશ પ્રમુખ તરીકેનો નિર્ણય 5 ઓગસ્ટ પહેલાં આવી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચાંદીપુરા વાયરસના 61 કેસ નોંધાયા, કુલ 21ના મોત. આ સમાચાર વિશે વધુ વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને લઈ ખળભળાટ મચ્યો છે અને અત્યાર સુધીમાં ગુજરાતના 21 જિલ્લામાં આ વાયરસે પગ પેસારો કરી દીધો છે. પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરા વાયરસના વધુ 5 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં એક વર્ષીય બાળકનું મોત થયું છે. મોરવા હડફ તાલુકામાં 2, ગોધરામાં 2 અને ઘોઘંબા તાલુકામાંથી એક શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ મળી આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બાંગ્લાદેશમાં 47ના મોત, 2500 લોકો ઘાયલ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો બાંગ્લાદેશમાં અનામત વિરોધી આંદોલને હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. છેલ્લા 15 દિવસથી હિંસક આંદોલનોએ ત્યાંની પોલીસ, પ્રશાસન અને સમગ્ર સરકારને હચમચાવી દીધી છે. બાંગ્લાદેશના યુવાનો ન તો પોલીસની વાત સાંભળી રહ્યા છે, ન તો કાયદાનું પાલન કરી રહ્યા છે. અનામત વિરુદ્ધ દેશવ્યાપી આંદોલનમાં બાંગ્લાદેશમાં અત્યાર સુધીમાં 47 લોકોના મોત થયા છે, જ્યારે 2500 લોકો ઘાયલ થયા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આવી રહ્યું છે લોપર નામનું વાવાઝોડું. આ સમાચાર વિશે વધુ વાત કરીએ તો બંગાળની ખાડીમાંથી સર્જાયેલા લો પ્રેશર વાવાઝોડાએ તોફાનનું સ્વરૂપ લીધું છે. આ વાવાઝોડાને લોપર નામ આપવામાં આવ્યું છે. ઓડિશાના દરિયાકાંઠે ઉત્તર પશ્ચિમ અને અડીને આવેલા પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી અને અડીને આવેલા ઉત્તર આંધ્રપ્રદેશ પરનું ડિપ્રેશન ગઈકાલે લગભગ 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું હતું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો ડિપ્લોય કરાઈ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો રાજ્યમાં જિલ્લાઓની આવશ્યકતા મુજબ એનડીઆરએફની કુલ 10 ટીમો અને એસડીઆરએફની કુલ 20 ટીમો ડિપ્લોય કરવામાં આવી છે. આ અંગે રાહત કમિશનર અલોક પાંડેએ જણાવ્યું છે કે રાજ્યમાં ભારે વરસાદના લીધે કુલ 45 વ્યક્તિઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે તથા 398 વ્યક્તિઓને સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઝોનમાં આગામી 2 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો દર્દીઓ સરકારી યોજના માટે મારે છે વલખા. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં રાજસ્થાનના દર્દીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. જોકે રાજસ્થાનમાં સારવાર માટે ભામાશા કાર્ડ અપાયા છે, તે ગુજરાતની હોસ્પિટલોમાં વેલિડ ન હોવાના કારણે રાજસ્થાનીઓને ના છૂટકે નાણાં ચૂકવી સર્જરી કરાવવી પડે છે. સિવિલની કેન્સર હોસ્પિટલમાં દર મહિને 250 જેટલા નવા દર્દીઓ આવે છે, જેથી સરકારે પડોશી રાજ્યના દર્દીઓ માટે આયુષ્યમાન જેવી સરકારી યોજનામાં લાભ મળે તે દિશામાં પગલાં ભરવા જોઈએ.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો કોરોનાના કેસમાં ફરી વધારો, ચિંતા વધી. આ વિશે વધુ જાણીએ તો અમેરિકા સહિત વિશ્વના કેટલાક દેશોમાં કોરોના વાયરસના કેસ ફરી વધી રહ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડનને પણ કોરોના થયો છે. અમેરિકાના કેલિફોર્નિયા, મેરીલેન્ડ અને ટેક્સાસમાં કોવિડના કેસમાં વધારો જોવા મળ્યો છે. ભારતના રાજ્યોમાં પણ કોવિડનો એક કેસ નોંધાયો છે. તાજેતરમાં જ અભિનેતા અક્ષય કુમાર પણ કોરોના પોઝિટિવ આવ્યા હતા. નિષ્ણાંતોએ કહ્યું છે કે કોરોના ખતમ નથી થયો, હજુ આપણી વચ્ચે જ છે. ત્યારબાદ જાણીએ લક્ષદ્વીપમાં બે નવા સૈન્ય એરફિલ્ડ બનશે. આ વિશે વધુ જાણીએ તો ભારત સરકારે નિર્ણય લીધો છે કે અગાતી અને મિનિકોય ટાપુઓ પર બે નવા એરફિલ્ડ બનાવવામાં આવશે. અગતી ખાતેના જૂના રનવેને સુધારવામાં તેમજ વધારવામાં આવશે, જ્યારે મિનિકોય આઇલેન્ડ પર નવો રનવે બનાવવામાં આવશે. ભવિષ્યમાં મિનિકોય આઇલેન્ડ પર નેવલ બેઝ આઈએનએસ જટાયુ પણ બનાવવામાં આવશે. આ બેઝનું અંતર માલદીવથી 524 કિલોમીટર છે. માલદીવ અને ચીનની ગતિવિધિઓ પર સીધી નજર રાખી શકાશે. ત્યારબાદ જાણીએ કિસાન ક્રેડિટ કાર્ડ પર મળશે 5 લાખ રૂપિયાની લોન. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સામે આવેલી માહિતી અનુસાર સરકાર પહેલીવાર ક્રેડિટ કાર્ડની લિમિટ 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરી શકે છે. 23 જુલાઈના રોજ બજેટમાં આ અંગે જાહેરાત કરવામાં આવી શકે છે. આ યોજનાનું નામ ખેડૂત ક્રેડિટ કાર્ડ યોજના છે. તેને કેન્દ્ર સરકારે વર્ષ 1998માં શરૂ કરી છે. આ યોજનાનો ઉદ્દેશ ઓછા વ્યાજ દરે ખેડૂતોને લોન ઉપલબ્ધ કરાવવાનો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સાબરમતી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાયું. આ સમાચાર વિશે વધુ વાત કરીએ તો એએમસી સાબરમતી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડતા યુનિટને સીલ કરવા આદેશ આપ્યા છે. નદીમાં કેમિકલવાળું પ્રદૂષિત પાણી છોડતા પહેલાં 61 ઔદ્યોગિક એકમો સામે 2022 અને 2023ના કેલેન્ડર વર્ષ દરમિયાન પગલાં ભરાયા હતા, જે પૈકી 32 એકમોને ક્લોઝર સહિત અન્ય હુકમ કરાયા છે, જ્યારે 12 એકમોને કારણદર્શક નોટિસો અને 16 એકમોને લીગલ નોટિસ આપી હતી, જ્યારે 32 એકમોને તાળા લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જાણીએ એમડી ડ્રગ્સ સાથે 3 પેડલરોની ધરપકડ. આ વિશે વધુ જાણીએ તો સુરતમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત છે, ત્યારે લાલગેટ પોલીસે બાતમીના આધારે 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ પાનના ગલ્લાની આડમાં એમડી ડ્રગ્સનો ધંધો કરતા હતા, જેમાં પોલીસે 10 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે અને એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી તપાસ શરૂ કરાઈ છે. આ ડ્રગ્સ અંદાજિત 100 ગ્રામ જેટલું હતું અને ડ્રગ્સ કોને આપવામાં આવતું હતું તેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિંસામાં ફસાયેલા ભારતીયોની વાપસી શરૂ. આ વિશે વધુ જાણીએ તો બાંગ્લાદેશમાં અનામતના વિરોધમાં સતત હિંસક પ્રદર્શન થઈ રહ્યા છે. આખો દેશ હિંસાની આગમાંથી પસાર થઈ રહ્યો છે. હિંસાને જોતા ઇન્ટરનેટ, મોબાઈલ અને રેલ સેવાઓ સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે. બાંગ્લાદેશમાં થયેલી હિંસામાં અત્યાર સુધીમાં 28 લોકોએ જીવ ગુમાવ્યા છે. ભારત સરકાર પડોશી દેશમાં હિંસા પર નજર રાખી રહી છે અને બાંગ્લાદેશમાં ફસાયેલા ભારતીયો અને વિદ્યાર્થીઓને પરત લાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે.
ત્યારબાદ જાણીએ મણિપુરમાં શસ્ત્રો અને દારૂગોળો મળી આવ્યો. આ વિશે વધુ જાણીએ તો મણિપુરના ઇમ્ફાલ પૂર્વ જિલ્લાના સાનુંગટોપ ખાતે આર્મી અને પોલીસ દ્વારા સંયુક્ત ઓપરેશનમાં શસ્ત્રો અને દારૂગોળાનો વિશાળ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે ભારતીય સેના અને મણિપુર પોલીસે 17 જુલાઈના રોજ કાંગપોકપી અને ઇમ્ફાલ પૂર્વ જિલ્લાઓમાંથી સંયુક્ત ઓપરેશન શરૂ કર્યું હતું. 72 કલાકના ઓપરેશનમાં પેટ્રોલિંગ અને એક્સપ્લોઝિવ ડિટેક્શન ડોગ્સ પણ તૈનાત કરવામાં આવ્યા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ પાકિસ્તાનમાં હિન્દુની સંખ્યા વિશે. તો મિત્રો, પાકિસ્તાનમાં ગયા વર્ષે થયેલી વસ્તી ગણતરીના આંકડા બહાર પાડવામાં આવ્યા હતા, જે મુજબ પાકિસ્તાનમાં હિન્દુઓની સંખ્યા જે વર્ષ 2017માં 35 લાખ હતી તે વધીને હાલ 38 લાખ થઈ ગઈ છે. ડોન સમાચાર પત્ર મુજબ પાકિસ્તાન બ્યુરો ઓફ સ્ટેટિસ્ટિક દ્વારા વર્ષ 2023માં હાથ ધરવામાં આવેલી સાતમી વસ્તી ગણતરીના અંકો જારી કરાયા છે, જેમાં લઘુમતી સમુદાયની વસ્તીમાં છેલ્લા 6 વર્ષમાં વધારો નોંધાયો છે. ત્યારબાદ જાણીએ આ ભરતીની મુખ્ય પરીક્ષાની તારીખ જાહેર. આ વિશે વધુ વાત કરીએ તો નાયબ મામલતદાર અને નાયબ સેક્શન અધિકારીની મુખ્ય પરીક્ષા યોજાશે. જીપીએસસીએ માહિતી શેર કરતા જણાવ્યું છે કે આવનારી 8થી 31 ઓગસ્ટ દરમિયાન મુખ્ય પરીક્ષા લેવાશે. ઉલ્લેખનીય છે કે પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારો મુખ્ય પરીક્ષા આપશે, જેમાં ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા તથા સામાન્ય અભ્યાસ 1 અને સામાન્ય અભ્યાસ 2 એમ કુલ 4 પેપરની પરીક્ષા યોજાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કચ્છની સરહદે 2 જવાન શહીદ. આ વિશે વધુ જાણીએ તો કચ્છની પાકિસ્તાન સરહદે 2 જવાન શહીદ થયા હોવાના સમાચાર છે. સામે આવેલી માહિતી અનુસાર કચ્છના લખપતની અટપટી ક્રીક વિસ્તારમાં 2 જવાન ડિહાઇડ્રેશનથી શહીદ થયા છે. પેટ્રોલિંગ દરમિયાન 6 લોકોને ડિહાઇડ્રેશનની અસર થઈ હતી, જેમાં બીએસએફના અધિકારી અને એક જવાનનું સારવાર બાદ મૃત્યુ થયું હતું. સમગ્ર ઘટનાને લઈ બીએસએફ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો લવ જેહાદ દૂષણ સામે કાર્યવાહી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો લવ જેહાદ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે સલીમ સુરેશ બનીને વહાલી દીકરીને ફસાવે છે, તેમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે, એક પણ આવા વ્યક્તિને છોડવામાં નહીં આવે. હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું કે આવા વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. હર્ષ સંઘવીએ સંબોધનમાં લવ જેહાદ કરનારાઓને કડક ભાષામાં સંદેશ આપ્યો હતો. આ ઉપરાંત હર્ષ સંઘવી વડોદરામાં આવી ભાજપના કોર્પોરેટરો સાથે બેઠક કરી હતી. તો મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને આગાહીના સમાચારોના આજના આ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તેમજ આપના પ્રશ્નો કે કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.